ગાઈસ, જુઓ, 12:45 થવા આવ્યો. આજે તો મોડા ઉઠ્યા હતા, કાલનો થાક જોરદાર લાગ્યો તો. મિક્સ દાળ બનાવી છે મસ્ત, રોટલી બનાવી છે, અમૂલની સાસ, દેશી ઘરનું. તો ગાઈસ, જુઓ, ઘડિયાળમાં વાગી ગયા છે. એટલે વાગ્યા પૂરી જોજો, 3:30 જેવું થયું.
3:38.
3:38 થઈ ગયો અને અમે સોનલનો બાટલો ચડાવવાનો હો, એટલા માટે જઈએ છીએ. કંટાળો આવે.
બાબા બાટલા બાટલા નહીં કેટલી વાર બાટલા.
5 મહિના લગ્નના બાકી, બધી તૈયારીઓ કરતો હતો, એમાં ને એમાં સોનલ બીમાર પડી. હવે હમણાં આ દવાઓનું ને હા ને તે ને બધું કર્યું. જો લાઇટ જતી રહી ને, પેલા ડીપી ઉપર ચડ્યા ને તમે લાઇટ જતી રહી. જો, એટલે કેવું કે આવું બધું હોય એટલે થોડું એનું તબિયત સારી થાય પછી બધી તૈયારી ધીમે ધીમે પાછી ચાલુ કરી દઈશું.
લે લે, ફોટો લે.
જો, એ આ ચાલુ હો કોમ હો. જય માં જોગમાયા. આ તમો લાઈટ જતી રહી હતી નહીં પૂરી આપણે.
વાયર ને ચો કરેલો લાગે, પડી ગયેલો લાગે.
હા, હાચવીને નીકળવાનું કોઈ તો નીકળો. જો, અમારે તો કલાક વરસાદ પડ્યો, પણ એટલો મસ્ત વરસાદ પડ્યો ને તે ઠંડુ એમ થઈ ગયું વાતાવરણ. જુઓ, દેખાય રોડ ઉપર પોણી પોણી, મસ્ત વરસાદ પડ્યો એમ. તો ગાઈસ, ફ્લેટે જઈને પછી મળીએ. તો પોણી જેવું ભરવાનું દેખાય, ગાયો બાપડી ઊભી. ટીટ મારો એટલે થોડી આગી પાછી થઈ જાય ને આપણી ગાડી નીકળી જાય. આગળ જાઓ બક્કા માવડીઓ, થોડી આગી આગી જાઓ. જો બાપડી લાઈનમાં થઈ જાય અહીંયા.
દેખાતું નહીં.
નહીં દેખાતી?
હા, વાગે બાપુ.
ના દેખાય. જો ચેવું પોણી દેખાય, બધા પોણી જ પોણી ન કરું.
આ જો ગાય કોણ.
ગાય પોણીમાં જાય દેખાય. ચેવો પડ્યો સિદ્ધપુરમાં વરસાદ જુઓ.
આ બિંદુ સરોવર.
આ બિંદુ આવ્યું અમારું.
આ ઉપર નામ
એ આવ્યું બિંદુ, જુઓ.
માતૃ.
તો ગાઈસ, અમે સોનલબેનના ઘરે પહોંચી ગયા છીએ અને જુઓ, બાટલો ચડે છે, સોનલબેન મોબાઈલ ફેરે છે. આજે તો બીજી કોઈ તકલીફ નથી, ખાલી શક્તિનો બાટલો ચડાયો છે.
તો અમે ત્રણેય બહેનો વાતો કરતા હતા બધી. તો ગાઈસ જુઓ, સોનલબેનના ઘરેથી નીકળી ગયા ને પૂરી લેવા ગયા કોક દુકાનનો માલ, ને હું બેઠી છું ગાડીમાં. પકોડી જોઈને તો પકોડી ખાવાનું મન થાય, પણ ખવાય ના બાપા. હોમ જ છે પકોડી. દેખાય? પૂરી હોયથી લોહી કોક વસ્તુઓ લોહી બધી એમને દુકાનમાં જરૂરિયાત. શું લાયા?
આ મસાલા દુકાનમાં તો ને આ પાવર માં તો મંગાયા.
રિમોટ ના?
શિખર આ ને ના હક મોટા, શું ખબર પડે.
તે તો રિમોટ હંગાત લાવવું પડે.
એમને બે રિમોટ હોય, હવે રિમોટ પેલા એનું કેવું હોય ખબર નહીં પડતી. જો આના મેળ આવે ને તો કાલ બીજા લાવવા પડશે પેલા ને એના. તો આ પેલા નાખી દેવાના.
આમાં થયું કે ટીવી તો ચાલુ કરી દીધી હા, પણ જે પેલું રિસીવરનું રિમોટ આવે ને એમાં પાવર નહીં, એટલા માટે કોઈ રિમોટ લાયા વગર પાવર નહીં ચેવી ખબર પડે.
રિસીવ.
બધા રિમોટોના અલગ અલગ સાઈઝના પાવર આવું એટલે. ચલો હવે જઈએ ઘેર. રંગ મોરલા કાળી વાદળડી તને વિનવે રે બે ઘડીક નાચી લે રંગ મોરલા. કેટલું મસ્ત વાતાવરણ થઈ ગયું નહીં, ઠંડુ ઠંડુ. તો ગાઈસ હવે આપણે ઘરે જઈએ છીએ ને મને વધારે બહુ જ બધો ઇંતજાર છે મારા દીકરાનો. મારો દીકરો રાહ જોઈને ઊભો છે, જોઈએ આગળ. મારો છોકરો બાર ઊભો હ, બાપ રાહ જોઈ ના ઊભો. ખોલજે બેટા, ખોલજે મારા દીકરા, મારો વાઘ. બાબુ મમ્મા આઈ બેટા, મમ્મા આઈ. ઓ બા, લપસી પડે, લપસી પડે, ભૂ નકરું. તો ઘણા દાડા થઈ ગયા એટલે કિસી તો કરવી પડે ને બેટા. કિસી કરવી પડે તો જેક જેક હતો, જેકની સ્મેલ આવે. જો એકણ હું જેકના રમાડે ને તો જેકની ઓનો સ્મેલ આવે. હા લેજે બેટા, જેકની સ્મેલ આવે છે. જો આ મને હુંગા કે ખરી સ્મેલ આવે. કોણ હતું બેટા? કોની સ્મેલ આવે? જેકની આવે બેટા, જેકની આવે.
મમ્મા કિસી કા દો હેડ, મમ્મા કિસી કા લો એટલે મમ્મા કિસી કા લો, કિસી કા લો બેટા, નહીં કરે. કિસી કા દો હેડા, હું નીચે મોઢું લાવું. બસ બસ, જોઈ તો ગાઈસ, બસ હવે અમે આવી જઈએ છીએ ઘરે. 6:30 જેવું થઈ ગયું છે. મળીશું બીજા બ્લોગમાં, ત્યાં સુધી બાય. જો આજનો દિવસ અમારો બસ આવો ગયો.